ભારતની જીતના જશ્ન દરમિયાન મારામારીના દ્રશ્યો જે સર્જાયા હતા તે વિડીયોના આધારે પોલીસ દ્વારા ઈસમોની અટકાયત કરવામાં આવી હતી. વડોદરા શહેરના માંડવી રોડ પર ટીમ ઇન્ડિયાના જીતની ઉજવણી વચ્ચે મારામારી થઈ હતી. યુવકો અંદર અંદર બાખડ્યા હતા અને મારામારી દરમિયાન તિરંગાનું અપમાન થતું પણ જોવા મળ્યું હતું. ત્યારે આ મામલે વાયરલ થયેલ વિડીયોના અનુસંધાને ઈસમોની ધરપકડ કરી ઈસમો વિરુદ્ધ બખેડો ગુનો બખેડોનો ગુનો દાખલ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો.